મિત્રો નમસ્કાર, હું છું Devendra Shah. Current Topicsમાં આપનું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિકાસના કામો માટે કેન્દ્ર અને સરકારને રાજ્ય સરકારની ગ્રાન્ટ પર જ નિર્ભર રહે છે, કારણ કે મ્યુનિસિપલ કોર્પોરેશનની જે પણ રેવન્યુ આવક થાય છે તે મોટાભાગે પગાર ખર્ચ, લાઇટ બિલ, પેન્શન ખર્ચ સહિતના નાના મોટા ખર્ચોમાં પૂર્ણ થઈ જાય છે અને વર્ષાંતે માત્ર ભાગ્યે જ હજાર બે હજાર કરોડ રૂપિયા જે વધતા હશે, જે કેપિટલ કામોમાં ટ્રાન્સફર થતા હશે. તેથી વિકાસના કામો માટે મોટે ભાગે કોર્પોરેશને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની ગ્રાન્ટ પર નિર્ભર રહેવું પડે છે. નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં મ્યુનિસિપલ કોર્પોરેશનને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી અંદાજે આઠ હજાર ત્રણસો ને એકસઠ કરોડની ગ્રાન્ટ મળશે, જે જેના થકી શહેરનો વિકાસના કામોમાં ગતિ આવશે અને વિકાસ પૂર સ્પીડમાં જે કહેવાય છે તે તે થશે એમ માનવામાં આવે. કેન્દ્ર સરકાર તરફથી જે ગ્રાન્ટ મળવાની છે તેમાં પંદરમાં નાણાકીય પંચ અંતર્ગત તેરસો ચોપન કરોડ અને પીએમજે અંતર્ગત છત્રીસો અગિયાર કરોડ રૂપિયા મળશે. તેવી જ રીતે રાજ્ય સરકાર તરફથી જે વિવિધ ગ્રાન્ટો મળવાની છે તેમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ચૌદસો સિત્તેર કરોડ, શહેરી વિકાસ અંતર્ગત બસો તોતેર કરોડ, આઉટગ્રોથ માટે ત્રણસો પંદર કરોડ અને આગવી ઓળખ માટે પાંચસો ચોસઠ કરોડ મળી કુલ છત્રીસો કરોડ મળશે. જે પૈકી એમ કહેવાય કે અત્યાર અત્યાર સુધીમાં પ્રથમ ક્વાર્ટર સુધીમાં લગભગ અગિયાર હજાર એકસો ઓગણીસ કરોડ જેવા કામો પૂર્ણ થઈ ગયા છે. મોટાભાગના જે કામો જે છે જે ચોથા ક્વાર્ટરમાં પૂર્ણ થશે. રાજ્ય સરકારના ક્વાર્ટર માટે રાજ્ય સરકારની ગ્રાન્ટ માટે મ્યુનિસિપલ કમિશનર તરફથી જે ટાર્ગેટ આપવામાં આવ્યો છે તે મુજબ પ્રથમ ક્વાર્ટર સોરી પ્રથમ ક્વાર્ટરમાં પચીસો અઠ્યાવીસ કરોડના કામો કરવાના હતા. તેવી રીતે બીજું ક્વાર્ટર જે શરૂ થયું છે એમાં ત્રણસો ચોવીસ કરોડ, ત્રીજા ક્વાર્ટરમાં ત્રણસો પિસ્તાલીસ અને ચોથા ક્વાર્ટર ક્વાર્ટરમાં પાંચસો ત્રીસ કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવશે. તેવી તેવી જ રીતે સરકાર તરફથી બીજા ક્વાર્ટરમાં અઠ્ઠાવન કરોડ, કેન્દ્ર સરકારની ગ્રાન્ટમાંથી અઠ્ઠાવન કરોડ, ત્રીજામાં એકસો સાઠ પોઈન્ટ ચોર્યાસી કરોડ અને ચોથામાં એકસો ત્રાણું પોઈન્ટ છ્યાસી કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવશે. આમ જોવા જાઓ તો શહેરમાં રોડ, રસ્તા, ગટર, ડ્રેનેજ લાઇન સિસ્ટમ, પાણીની સુવિધા, સ્ટોમ વોટરની સુવિધા સહિત અનેક કામો કેન્દ્ર અને રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી થશે. પીએમજે અંતર્ગત અત્યાર સુધી કોર્પોરેશને પ્રથમ ક્વાર્ટરમાં એકસો દસ કરોડ ખર્ચ કર્યા છે, જે સ્વખર્ચ કર્યા છે. કેન્દ્ર સરકાર તરફથી હજી તેની ગ્રાન્ટ મળી નથી, પરંતુ તેમાં એ બાબત નોંધવી જરૂર છે કે બે હજાર એકવીસ બાવીસમાં જ્યારે કેન્દ્ર સરકારે આ ગ્રાન્ટ આપી હતી પીએમજે માટે મ્યુનિસિપલ કોર્પોરેશનને, અને પછી એ યોજના થોડા સમય માટે બંધ કરવામાં આવી હતી, ત્યારે એ પૈસા કોર્પોરેશનને રિફંડ ન કરતા તે જમા રાખ્યા હતા અને કેન્દ્ર સરકારની સૂચનાથી જ જમા રાખ્યા હતા. એટલે હાલ તે રકમ ખર્ચ થઈ રહી છે. પરંતુ શહેરના સંપૂર્ણ વિકાસ માટે જોવા જાઓ તો અત્યારે જે રીતે કામ ચાલી રહ્યું છે તે મુજબ માર્ચ મહિનાના અંત સુધી, એટલે કે ઇલેક્શનની સાથે સાથે જ વિકાસના કામોમાં પણ ઝડપ એક અલગ માહોલ જોવા મળશે અને વિકાસના કામો ઝડપથી થશે તેવી આશા રાખી શકાય છે. આપને આશા છે આપને આ વીડિયો સારી લાગી હશે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.